સીતારામ, જય શ્રી કૃષ્ણ એન્ડ હર હર મહાદેવ. કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાં જશો એવી આશા રાખું છું. માતાજી હવન સારું કરે ને હવને હાજા નરવા રાખે એવી શુભેચ્છા. મોહનથાળ માટે આ ચણાનો લોટ ચાર લેવાનો, પછી દૂધ અને ઘી મિક્સ કરીને સેતપ ગરમ કરી લેવાનું અને સેતપ ગરમ થઈ જાય, લોટમાં ધાબુ દેવા માટે થોડું થોડું મિક્સ કરી અને મુઠ્ઠી વળે ને એ રીતનું એને મિક્સ કરી લેવાનું. આ સરસ મિક્સ થઈ જાય ને એટલે પછી એને ચાળણીથી ચાળી લેવાનું. આવું મુઠ્ઠી વરે ને એવું થઈ જવું જોઈએ. સરસ. હવે એને આપણે ચાળણીથી ચાળી લેવું. આવી રીતે આપણે ચાળી લેવાનું. આપણો લોટ ચડાઈને એકદમ દાણેદાર થઈને રેડી થઈ ગયો છે ને હવે આપણે ઘી ગરમ કરવા રાખી દીધું છે અને એની અંદર આપણે લોટ શેકીશું. હવે આપણે આવી રીતે લોટ એડ કરી અને ધીમા તાપે શેકીશું.
લોટ કેટલો છે, ઘી કેટલું છે તો કે?
કિલો એક લોટ છે અને કિલો ઉપર થોડું ઘી છે. અને જરૂર પડે એમ એમ આપણે લોટમાં નાખી જાહું દૂધ ને ઘીને શેકતા જાહું. લગભગ તો જરૂર નહીં પડે, પણ જો જરૂર પડે તો આવી રીતે આપણે લોટને હલાવતા જાહું અને એકદમ સરસ બદામી રંગનો થાય ત્યાં સુધી આપણે આ લોટને શેકશું. થોડું થોડું દૂધ પણ એડ કરશું હારે, પણ અડધો શેકાઈ જાય પછી. આવી રીતે લોટને આપણે હલાવતા જાશું અને શેકતા જાશું. થોડો શેકાઈ જાય પછી એમાં થોડું દૂધ નાખશું. આવી રીતે શેકતા જશું અને દૂધ એડ કરતા જશું અને બદામી રંગનો થાય ત્યાં સુધી એને આપણે શેકી લેશું. હવે આપણે થોડુંક એમાં દૂધ એડ કરીશું.
આવી રીતે થોડુંક કઠણ થઈ જાય એટલે ધીમે ધીમે એને હલાવતા રહેવાનું. પછી પાછું ઘી છૂટું પડશે એટલે પાછું હતું એવું સ્ટ્રક્ચર આપણું થઈ જશે. આપણે ફરી પાછું થોડુંક દૂધ એડ કરીશું. તમે જોઈ શકો છો, લોટ શેકાઈને એકદમ ફૂલી ગયો છે. હવે બદામી રંગનો લોટ થવા લાગ્યો છે અને આને આપણે હજી થોડી વાર શેકશું. હવે આપણો લોટ શેકાઈને રેડી થઈ ગયો છે. અલગ વાસણમાં હવે આપણે એને કાઢી લઈશું ને પછી ચાહણી લઈ લેવું. લોટ શેકાઈ ગયો છે ને આપણે અલગ વાસણમાં કાઢી લીધો છે. હવે આપણે ચાહણી લઈ લો. માટે આપણે ખાંડ લઈ લીધી છે ને ખાંડ ડૂબે ને એટલું જ પાણી લેવાનું, એટલું પાણી લેવાનું હવે ચાસણી માટે અને હલાવવાનું. વધારે પાણી લ્યો ને તો પછી આપણે વધારે બાળવું પડે આને. આ ચાહણી બની ગઈ છે અને જો આવી રીતે આપણે જોઈ લીધું છે આની અંદર વાટકાની અંદર કે ચાહણી આવી ગઈ છે. તમને દેખાતું હોય તો જોઈ શકાશે નાના નાના ડ્રોપ્સ. અને આની અંદર આપણે ચાહણી મિક્સ કરી દીધી છે. હવે એને આપણે આમ હલાવી લઈશું. હલાવીને પછી આ ચોકીની અંદર ઢાળી દઈશું. તૈયાર છે આપણો મોહનથાળ. અને 5થી 6 કલાક એમને રહેવા દઈશું ને પછી આપણે એના કાપા પાડી લઈશું. આપણે કાજુ બદામને એને કટિંગ કરીને રાખી લીધું છે, એની ઉપર ગાર્નિશિંગ કરી દઈશું. તો આપણો મોહનથાળ રેડી થઈ ગયો છે. તો તમને અમારી રેસીપી કેવી લાગી એ કોમેન્ટમાં જરૂરથી લખીને મોકલજો અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.
તો આપણો મોહનથાળ બેનીને રેડી થઈ ગયો છે અને કાપા કરીને એના પીસ પણ બનાવી લીધા છે ધ્રુવેન દીદીએ બે થઈ. માં મહેમાન આવ્યા છે મોણીબેન છે કે રાજસ્થાનથી આવ્યા નાથદ્વારાથી.